ફ્લાઇટની મુસાફરી આજકાલ ઘણા લોકો માટે સામાન્ય થઈ ગઈ છે, પરંતુ મોટાભાગના લોકોને ખબર નથી કે દુનિયાની સૌથી લાંબી હવાઈ મુસાફરી કઈ છે. આજે અમે તેના વિશે તમને જણાવીએ. દુનિયાની સૌથી લાંબી હવાઈ મુસાફરી સિંગાપોર એરલાઇન્સની છે. આ ઉડાન સિંગાપોર ન્યૂયોર્ક વચ્ચેની છે. બંને વચ્ચેનું અંતર 15,332 કિલોમીટરનું છે. આટલી લાંબી મુસાફરી પૂરી કરવામાં લગભગ 18 કલાક 45 મિનિટનો સમય લાગે છે. આ સિવાય બીજા નંબરની વાત કરીએ તો દુનિયાની બીજા નંબરની સૌથી લાંબી મુસાફરી ક્વાન્ટાસ એરવેઝની છે. આ ઉડાન પર્થથી લંડન સુધીની છે, જે વચ્ચેનું અંતર 14,498 કિલોમીટરનું છે. આ અંતર લગભગ 17 કલાક 20 મિનિટમાં પૂરું થાય છે. છેલ્લે ત્રીજા નંબરની વાત કરીએ તો ઓકલેન્ડ અને દોહા વચ્ચેનું અંતર 9032 મિલ એટલે કે 14,535 કિલોમીટર છે. આ અંતર કાપતા કલાકો વીતી જાય છે. જો તમે પણ આવી કોઈ રોચક માહિતી જાણતા હોવ તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.